નવરાત્રી પર્વને ગણતરીના દિવસો બાકી છે ત્યારે શહેરમાં પોલીસ દ્વારા સુરક્ષાના ભાગરૂપે બધી જ તૈયારીઓ થઈ ચૂકી છે પોલીસ વિશેષ ટીમ અલગ અલગ સ્તરોમાં અલગ અલગ પહેરવેશમાં ફરજ બજાવશે આ સાથે જ દરેક બાબતોનું ધ્યાન પણ રાખવામાં આવશે અસામાજિક તત્વો ઉપર ખાસ કરીને પુરુષ અને મહિલા પોલીસની બાજ નજર રહેશે મોટા ગરબા ડોમનું મોનિટરિંગ સુરત પોલીસ કમિશનર કંટ્રોલ રૂમ ખાતેથી થઈ શકશે बीस સપ્ટેમ્બર रोज थी આપણા નવરાત્રિના સુપ પર્વ સ્ટાર્ટ થવા જઈ રહ્યા છે ત્યારે એના તૈયારીના ભાગરૂપે ઘણા દિવસોથી જેટલા આપણા ગરબાના આયોજકો છે એના સાથે સંકલન કરવામાં આવતા હતા આજે એક તમામ અધિકારીઓના મિટિંગ તમામ જો ગરબા સંચાલકોની મિટિંગ એસએમસીના અધિકારીઓને મિટિંગ ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ આર એન્ડ બી બધા અધિકારીઓ સાથે એક જો કમ્બાઇન્ડ સંકલન મિટિંગ રાખવામાં આવી હતી આમાં મુખ્ય પર્પઝ એવું છે કે જ્યારે મોટા ગરબા અહીંયા થાય છે જો એ જેની સંખ્યા જો કોમર્શિયલ ગરબા તરીકે એને ઓળખીએ છીએ જેના હજારો સંખ્યામાં લોકો રહે છે લગભગ પંદર જેટલા ગરબા આપણા કોમર્શિયલ ગરબા થાય છે અને આ સિવાય બીજા જે બીજા ટોટલ શહેરમાં જો શેરી ગરબાઓ છે આપણા અલગ અલગ જગ્યા શેરી હોય કે સોસાયટીમાં હોય જે હજારો સંખ્યામાં લોકો રહેતા હોય એવા કુલ મળીને લગભગ જો નવસો જેટલા બીજા ગરબાના આયોજન સુરત શહેરમાં થાય છે જો અને જો કોમર્શિયલ સિવાય પણ ઘણા બધા ગરબા છે જે મોટી સંખ્યામાં લોકો ભેગા થાય છે લેકિન આ બિના ટિકટ ન હોય છે આ તમામ ગરબાઓનો સમાવેશ કરીએ તો ખબરો એક હજારના આસપાસ અમારા ગરબાના આયોજન સુરત શહેરમાં કરવામાં આવે છે તો આજે જો સંકલનના મિટિંગ થઈ એમાં સમયસર પબ્લિકના સુરક્ષાના ધ્યાનમાં રાખતા અને સાથો સાથોસાથ ગરબામાં મા આદિશક્તિના આરાધના વખતે જો ભાગરૂપે જો ગરબાના આયોજન થાય છે આમાં અમારા જો સુરતવાસીઓને કોઈ પણ પ્રકારના કોઈ તકલીફો નહીં પડે એના ખૂબ કેવી રીતે સહજતા સાથે આ લોકોનો અવરજવર થાય ગરબાના જગ્યા ઉપર ઢોમના અંદર જોઈએ ત્યાં પણ કોઈ કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ન બને આ તમામ પ્રકારના સંકલનના આજે ચર્ચા કરવામાં આવી અને આયોજકોને સૂચના આપવામાં આવી જો ફાયર ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અહીંયા હાજર હતા ઇલેક્ટ્રિકલના હાજર હતા અને જો આર એન બીના સ્ટ્રકચરના મૅકેનિકલના આ લોકો બી આ લોકોને સમજ પાડી કે શું શું આપનો તકેદારી રાખવાની જરૂરત છે ટ્રાફિકના અમારા જો ટીમ છે ટ્રાફિકના અધિકારીઓ પર જો બી ટ્રાફિકના પ્રશ્નો હતા એના બી ચર્ચા કરી આ પૂરા સમગ્ર જો પૂરા અમારા નવરાત્રિના જો એ અને દશેરા એના પૂરા તહેવાર ખૂબ સારી રીતે થાય એના માટે પૂરા શહેરમાં અમે લોકોના લગભગ જો દસ હજાર જેટલા પોલીસ હોમગાર્ડ ટીઆરબીના જવાનો ખડે પગે રહેશે જો એમ અમારી નાઈટમાં પૂરી અલગ સ્કીમ અમે લોકો બના બનાવવામાં આવી છે જો જેટલા બી અલગ અલગ વિસ્તારો છે જ્યારે ગરબા પતે જ લગભગ મોરલી એકસાથે ગરબાનો કાર્યક્રમ પૂરા થતા હોય છે તો હજારો લાખોની સંખ્યામાં લોકો જો રોડ ઉપર રોડ મતલબ યુઝ કરે છે અને પછી ઘરે જવા માટે તો એના બી ધ્યાનમાં રાખીને અમારા નાકાબંધી પોઈન્ટ થઈ ગયા જોઈએ જે અમારા ચેક પોઈન્ટ રહેશે વાચ ટાવર રહેશે એની અમે લોકો વ્યવસ્થા કરી છે અને સાથોસાથ આ સમગ્ર જો ગરબાના ઇવેન્ટ જો છે એના સીસીટીવી કેમેરા ગત વર્ષને જેમ ગત વર્ષે સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા હતા જેના ફીડ સીધે અમારે કંટ્રોલ રૂમમાં આવતા હતા અને કંટ્રોલના સ્ટાફ દ્વારા આ ગરબાઓ ઉપર જો ધ્યાન રાખવામાં આવતો હતા ખાસ કરીને કોઈ વધારે ભીડ ભેગી થઈ ગઈ હોય યા બીજા ત્યાં આ વ્યવસ્થા કોઈ સર્જાય નહીં જરૂરત હોય તો અમે પોલીસના ગાઈડન્સ અહીંયા કંટ્રોલ રૂમથી મળે સાથો સાથોસાથ આયોજકોને આપણા ગાઇડન્સ મળે એની વ્યવસ્થા બી અમે આ આ વખતે પણ કરવાના છીએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જે રીતે આપણી ગણપતિજી મેં અમે લોકો કર્યા કે ભીડને કંટ્રોલ કરવા માટે ગયા વર્ષ બી નવરાત્રીમાં અમે કર્યા હતા આ વખતે બી તમામ નવરાત્રિના મોટા જો ગરબાના વિનુસ છે એના પર અમે કરીએ છીએ જેનાથી અમે ખ્યાલ આવશે કે કેના કઈ ગરબાના સ્થળને કેટલી કેપેસિટી છે અને કેટલા માણસો ત્યાં છેડવે જેથી ગયા વર્ષે અમને જી નાઇન વગેરે એક્ઝામ્પલ આપને આપવા માગું છું ત્યાં વધુ ગીરદી હોવાના કારણે અહીંયાથી જ જો સૂચનાઓ ગઈ અને પછી જો ભીડ અટકાવવામાં આવી જોઈએ કારણ કે અંદર વધારે જો ભીડ નહીં થઈ જાય આ પ્રકારની વ્યવસ્થા અમે લોકો કરી છે જોઈએ અને જેટલા બી અધિકારીઓ છે તમામ ડીસીપીઝ અને પીઆઈ એસીપી બધા સંકલન આ બધા અલગ અલગ ગરબાના આયોજકો સાથે કરી રહ્યા છે જોઈએ અને આવનાર દિવસોમાં ખૂબ સરસ રીતે ગરબા થાય બહેનોના કોઈપણ પ્રકારની તકલીફ નહીં પડે એના માટે જો અમારી સી ટીમ છે ફોર્ટી ફાઇવ જેટલા અમારી સી ટીમના અમે લોકો જો અહીંયા છે શહેરમાં એના ગરબાના વિનોઝમાં આપણા ટ્રેડિશનલ ડ્રેસમાં આ લોકો બી ત્યાં ગરબા કરતા રહેશે ફરતા રહેશે જોતા રહેશે કે કોઈ બહેનોને સાથે કોઈ છેડતીને કોઈ બનાવ નહીં બને જોઈએ જેટલા બી અવારું જગ્યાઓ છે અવારું જગ્યાઓને સાફ સફાઈ કરવાના લાઇટિંગ કરવાની વ્યવસ્થા બી અમે લોકલ પોલીસ અને કોર્પોરેશન સાથે જો અમે કરી રહ્યા છીએ જોઈએ અને સાથોસાથ જેટલા બી લોકો છે જ્યારે ગરબા પૂર્ણ થાય છે લોકો ઘરે જતા રહે છે તો ઝડપથી વાહન નહીં ચલાવે એના માટે બી ટ્રાફિક પોલીસ તરફ જો વ્યવસ્થા કરવામાં આવી છે લોકો ધીમે ધીમે ઘર જાય ના કે એક સાથે સ્પીડમાં ઘરે જાય એના માટે વ્યવસ્થા કરવામાં આવી છે સમગ્ર જો એ ગરબાના આયોજકોને બી સૂચના આપવામાં આવી છે કે એના કોઈ પણ પ્રકારથી જ્યારે તકલીફ કોઈ પડે તો સીધા પહેલે પોલીસનો કોન્ટેક્ટ કરે જોઈએ જેથી પોલીસને જો અમારી ટીમો રહેશે આ પ્રોબ્લમનો સોલ્વ કરી શકે ચાહે બાઉન્સરના પ્રશ્નો હોય ચાહે જ્યારે ફિસ્કિંગ કરવામાં આવતા હોય એના માટેના પ્રશ્નો હોય એના વહેનોના અલગ પૂરા ફ્રિસ્કિંગના હોવા જોઈએ જેન્ટ્સના અલગ હોવા જોઈએ અને એવું પણ અમે લોકો જોયા છીએ કે જેટલા બી આયોજકો છે એના બી જો પાસેસ બનાવે છે એના બી ફોર્જરી કરવામાં આવે છે ક્યારે ક્યારેક કોઈ સ્કેન કરે છે એ સ્કેન કરીને ડુપ્લિકેટ બનાવીને જતા હોય છે તો એવા બી ધ્યાનમાં આવે તો સાયબર ક્રાઇમને પૂરી ટીમના બી સંકલન આજે કરાવવામાં આવેલા છે કુજ બીઓ તાત્કાલિક સાયબર ટીમને બતાવે જેથી અમે લોકો એમાં એના આ લોકોને સમયસર પકડી શકીએ કે કોઈ જો ડુપ્લિકેટ પાસ વગેરે બનાવીને અંદર જઈને વધારે ગીરદી નહીં કરે છે તો સમગ્ર વ્યવસ્થા અમે લોકો કરી લીધા છે અને અમે વિશ્વાસ છે કે અમારા જે રીતે અમે ગણપતિજીના તહેવારો પૂરા થયા આ જ રીતે જો લોકોને સહકારથી આ નવરાત્રિના દશરાના તહેવાર ખૂબ સારી રીતે આપણા સુરત શહેરમાં પૂર્ણ થશે